dance તો મને એકચ્યુઅલી નાનપણથી ઘણો શોખ છે.
Okay.
DID ને બધું આવતું હતું ને ત્યારે પેલું ના આપણે રૂમનું બારણું બંધ કરીને આપણે dance કરતા હોઈએ ને લાઈક contemporary ને એવી રીતે, કારણ કે એ વખતે તો બહુ નવું નવું હતું.
Hmm hmm hmm. Same same. Yes yes, I can feel you.
મેં કીધું ને થિયેટર ઘરે પપ્પાએ બનાવ્યું હતું, તો પ્રોપર પ્રોપર પ્રોજેક્ટરવાળું થિયેટર ને એવી રીતે, તો એમાં કોઈ પિક્ચર ચાલુ કરી દઉં ને એમનો જે dance સ્ટેપ હોય આપણે આમ કોપી કરીએ ને, તો that is the one thing કે મને આમ બહુ દિલથી શોખ છે એનો.
Hmm. ઓકે, તો કોઈ dance માં તમે ટ્રેનિંગ લીધી હોય એવું?
ના, not I guess training મારી આ જ બધી થઈ હતી જે DID જોઈને થઈ હતી, પછી આપણે પિક્ચરો જોઈને જે એક્ટ્રેસીસના જે અદાઓ હોય ને બધું શીખ્યા હોય આપણે, તો એ જ I guess મારી ટ્રેનિંગ હતી.
ઓકે. હમ હમ. યસ.
બાકી નાનપણમાં આમ પેલા ના હોય કે વેકેશન પડ્યું છે તો મમ્મી dance ક્લાસમાં એનરોલ કરાવી દે, તો એ બહુ આમ નાના નાના મહિના મહિનાના આમ વર્કશોપ્સ કદાચ લીધા હશે.
હા, રાઈટ. ક્યારેક ક્યારેક. યસ. ઓકે, તો dance માં કયું dance ફોર્મ સૌથી વધારે ગમે છે?
Indian Indian Bollywood it's very like energetic હોય અને આમ જેવા બીટ્સ ચાલુ થાય આપણે આમ Fun હોય અને જે મૂવ્સ હોય, જે સ્ટેપ્સ હોય, આમ હુક સ્ટેપ્સ એ બધું હોય, તો એ આમ મજા આવે આમ કરવામાં.
Okay. Yes, just fun. હા.
અને ઓફકોર્સ આપણો જે ગરબા ગરબા છે આપણા, નવરાત્રી આવી રહી છે તો I am super excited.
યસ યસ યસ
નાનપણમાં પેલું ના હોય કે અચ્છા ઓકે આવું કંઈક કરશું આપણે, કારણ કે આપણે ટીવી જોતા જોતા જ મોટા થયા હતા.
યસ.
એ વખતે આવું કંઈ હતું નહીં, એક આપણી પાસે એક જ માધ્યમ હતું ટીવીનું, જેમાં આપણે બધા એક્ટર્સને પરફોર્મ કરતા જોઈએ.
હમ
તો એ બહુ આમ પેલું આકર્ષિત તો કરતું હતું જ મને નાનપણમાં. પછી જ્યારે આવો મોકો મળ્યો કે તમને ફિલ્મમાં કામ કરવાનો ચાન્સ મળશે, ઓડિશન્સ થયા હતા છેલ્લો દિવસના, ત્યારે થયું કે એકવાર ટ્રાય આપીએ, જોઈએ શું થાય છે.
હમ. શું થાય છે?
લકીલી સિલેક્ટ થઈ ગઈ ઓડિશનમાં અને પછી ત્યારથી મારી જર્ની એક સ્ટાર્ટ થઈ ફિલ્મોમાં બસ. અને ડેન્ટિસ્ટ તો જો કે મેં છેલ્લો દિવસ આવ્યા એ પહેલાં જ મેં કદાચ અટકાઈ દીધું હતું અને એના પછી છેલ્લો દિવસ થઈ હતી.
હમ. ઓકે. અચ્છા, ઓકે.
સો યસ, તો પછી આ ફિલ્મમાં મજા આવી અને હવે બસ કામ કરી રહ્યા છે. કદાચ મારા લગ્ન થઈ ગયા હોત, જો છેલ્લો દિવસ ના થયો હોત તો કદાચ હું ટ્વેન્ટી થ્રી ટ્વેન્ટી ફોર તો કદાચ મેં લગ્ન કરી લીધા હોત અને I think એક હાઉસવાઈફ હોત હું.
ઓ.
બટ બાય ગોડ્સ ગ્રેસ છેલ્લો દિવસ થઈ અને મને એક કરિયર મળ્યું, એક ઇન્ડિપેન્ડન્ટ વુમેન બનવાનો મોકો.
યસ.
rangoli gujarati ચેનલ સાથે જોડાઈ રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને જો આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને શેર કરવાની સાથે rangoli gujarati યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી.